ડભોઈ ખાતે દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે સહાયક ઉપકરણનો વિતરણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ડભોઈ ખાતે દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટેના સહાયક ઉપકરણનો વિતરણ કાર્યક્રમ ધારાસભ્યશ્રી અને અધિકારીઓની ઉપસ્થિતિમાં પટેલવાડી ખાતે યોજાયો હતો. Indian oil corporation limited Gujarat રિફાઇનરીના CSR પ્રવૃત્તિ હેઠળ દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે નિઃશુલ્ક સહાયક ઉપકરણો વિતરણનો કાર્યક્રમ યુવા સમાજ, પટેલવાડી, સિનોર ચોકડી, ડભોઈ ખાતે યોજાયો હતો. દરમિયાન ડભોઈ જયસ્વાલ પાર્ટી પ્લોટ ખાતે એસેસમેન્ટ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં ઉપસ્થિત દિવ્યાંગજનો તથા વરિષ્ઠ નાગરિકોને રોજિંદા જીવનમાં પડતી તકલીફોને ધ્યાનમાં લઈને તેમના માટે જરૂરી સહાયક ઉપકરણોનું એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. જે એસેસમેન્ટ મુજબ સહાયક ઉપકરણો બનાવતી કંપની એલિમ્કો ઉજ્જૈન દ્વારા આ સાધનો તૈયાર કરવામાં આવ્યા હતા, જે સાધનો આજે લાભાર્થીઓને વિનામૂલ્યે આપવામાં આવ્યા હતા.
આજરોજ દર્ભાવતી ડભોઈ મુકામે પટેલવાડીમાં આઈઓસીએલ એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા એમના સીએસઆર ફંડમાંથી લગભગ એકસો પચીસ જેટલા લોક દિવ્યાંગ લોકોને એમની જરૂરિયાત પ્રમાણેની વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં બેટરી ઓપરેટેડ ટ્રાયસિકલ, સાદી ટ્રાયસિકલો, હેન્ડસ્ટિક અને જે લોકોને બેસવામાં અને એમાં તકલીફ થતી હોય, ટોયલેટ જવામાં, એના માટેની ચેર, આ બધી અલગ અલગ વસ્તુઓ, જેને સાંભળવામાં તકલીફ થતી હોય તો કાનના મશીન, હવે છસો ઉપરાંત વસ્તુઓ આજે એકસો પચીસ જેટલા લાભાર્થીઓને આપવામાં આવી છે..